સંજયભાઈ ક્યાંથી? વડેરાથી?
હમ.
સંજયભાઈ, વસંત ચાવડા બોલું છું અમરેલી.
હા.
તમારો બિઝનેસ વાળ કાપવાનો છે?
હા.
બરાબર. તો તમે દલિત સમાજના લોકોના વાળ નથી કાપતા એવા સમાચાર મળ્યા.
એવું સાહેબ, પણ અહીંયા અમારા ગામમાં એક ઓલા કોઈ કાપતા નથી, એટલે પછી કેમ કાપવા મારે કયો?
કોઈને કાપે એટલે આપણે નહીં કાપવાને?
એ તો પછી બીજાનું આવે ને બીજા
બીજા કોણ નથી આવતા ને કોણ વિરોધ કરે છે? મને નામ દો.
ફટે પેટલ ના બધા કોઈ નું આવે સાહેબ.
એટલે પટેલ લોબીના લોકો છે એ વિરોધ કરે છે કે તમે દલિત સમાજના વાળ કાપતો તો અમે તમારી દુકાને નહીં આવીએ એમ?
હા હા હા. પછી હું અમારે તો સાહેબ એની માટે ધંધો, એની માટે શું કરવાનું કયો તમે?
બરાબર. ના ના, એ તો હું સમજી ગયો છું કે તમારો ધંધો એની માટે છે અને તમારો ધંધો નહીં કરો તો પછી તકલીફ થાય, એટલે અમે તમારો ધંધો ભાંગવા નથી માંગતા, પણ મારે એ જાણવું છે કે હકીકતમાં વાળ ન કાપવાનું કારણ શું છે?
હા
એટલે તમે એવું કહો છો કે પટેલ સમાજના લોકો વિરોધ કરે છે એમ?
હા હા, બસ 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 એ.
બરાબર. એટલે એ વિરોધ કરે છે એટલે તમે વાળ નથી કાપતા.
હા.
હા, અને તમારા ગામના સરપંચ કોણ છે અત્યારે?
ભરત ભરતભાઈ અપાણી.
ભરતભાઈ.
હા.
વાંધો નહીં, હાલો ભલે.
કાંઈ વાંધો તમે તારે સાડી પાંચ સારે તમે વાત કરજો ને તમ તારે.
ના, એ તો હું વાત કરી જ લઉં છું એની હારે.
હા.
બરાબર. આ તો પેલા મારે તમારી પાસેથી જ જાણવું ને, એટલે મને ખબર પડે કોણ વિરોધ કરે, તો પછી એ પ્રમાણે એની વાત કરાય ને.
ના ના, એમાં સાહેબ જો અમારે.
વસંત ચાવડા બોલું છું અમરેલીથી. ભરતભાઈ બોલે છે?
હા હા.
વડેરાના સરપંચ?
હા
સરપંચ શ્રી,
હા.
તમારા ગામમાં આભડ શેઠ છે એ તમને ખબર છે?
હું
તમારા ગામમાં આભડ શેઠ છે, આભડ શેઠ એ તમને ખબર છે?
નહીં, કેમ શું થયું?
તમારા ગામના જે વાળંદ રહ્યા એ દલિત સમાજના લોકોના વાળ નથી કાપતા,
હા હા.
તો તમને ખબર છે?
અને કે તમે એટલે કોણ બોલો છો તમે?
હું વસંત ચાવડા બોલું છું, ભીમ આર્મી ગુજરાતનો ઉપપ્રમુખ અને સમતા સૈનિક દળનો ગુજરાતનો મંત્રી.
હા હા.
એટલે તમને આ વાતની ખબર છે કે નથી ખબર?
બહુ મને આઈડિયા નથી, પણ હાલો આજ જાણી લઉં શું છે.
એટલે જાણવામાં એવું છે કે મેં કાલે તમારા ગામના વાણંદ છે એને ફોન કર્યો હતો અને એ ભાઈનું એવું કેવું છે કે ભાઈ જો હું તમારા લોકોના વાળ કાપું ને તો ગામના લોકો મારી દુકાને નથી આવતા.
હા હા હા
એટલે મેં એને ચોખ્ખું પૂછ્યું કોણ વિરોધ કરે છે, મને નામ આપો.
હા હા
એટલે એને નામ આપવાનું કીધું તો એણે મને એવું કીધું કે ભાઈ પટેલ સમાજ વિરોધ કરે છે.
હા
બરાબર. તો તમારા ગામના સરપંચ કોણ છે? તો ભરતભાઈ છે. એટલે મેં કીધું એ કેવા છે?
હા
પટેલ છે.
હા
એટલે કે જો એ હા પાડે તો એ કે ભલે વાળ કાપવામાં કોઈ વાંધો નથી.
હા
એટલે સાહેબ મારું એ કહેવાનું છે કે ભારત આઝાદ થયો એના સત્યોતેર વર્ષ થઈ ગયા અને સત્યોતેર વર્ષ
હા હા એ તો પણ અમે અમે અમારે ઘરે જમાડીએ સતન અને અમે એની ઘરે ચા પીએ છીએ.
તમે જમાડો, તમે ગામના મુખ્ય માણસ છો, બરાબર, પ્રથમ નાગરિક છો અને તમારી ફરજમાં આવે કે ગામની અંદર આવી અસ્પૃશ્યતા ન પડાય, કે ગામની અંદર આવી આબત બેઠો હોય તો એને દૂર કરવી, આમાં વર્ગ વિગ્રહ બીજા એકાબીજા સમાજ વચ્ચે ન થાય એનું ધ્યાન તમારે રાખવું.
હા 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 હા
તમે એમ કહો છો કે મને ખબર નથી, હું જાણી લઉં એટલે.
હા
અને આ તો કેટલાય વર્ષથી ચાલી રહ્યું છે, એટલે લગભગ ગામના હરેક વ્યક્તિને ખબર હશે કે આ બનાવ આવું બને છે કે અહીંયા વાળ કાપવા નથી દેતા કે નથી કાપી દેતા.
હા હા
તો સાહેબ આના વિશે હવે અમારે કઈ પગલાં લેવા પડશે કે તમે અમને આ બાબતે ક્લિયર કરીને આપશો?
બરોબર. એટલે મારે શું કરી કરી દેવાનું? આપણે તો વાળંદને કહીએ ભાઈ કરો.
ક્લિયર એ કરી દેવાનું છે કે ગામને તમે ગ્રામ સભા બોલાવો, ગામ લોકોને બોલાવો ને કહી દો કે ભાઈ આવી રીતે આભડછેટ રાખવી એ એક પ્રકારનો ગુનો બને છે અને એટ્રોસિટી એક્ટ મુજબ તમારી માથે ફરિયાદ દાખલ થાય, તમે વાળ ન કાપો તોય અને વાળ કાપતા હોય એને તમે વિરોધ કરો તોય.
હા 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 હા
તો તમે આ બધા જે વિરોધ કરો છો કે વાળ કાપવાની ના પાડો છો એ બંધ કરી દો અને આપણે બધા સાથે મળીને ભાઈઓ તરીકે રહેવાનું હોય, નહીં કે કોઈ એકાબીજાની જાતિથી તો આભડછેટ રાખવાની.
હા હા હા
તો આ તમારે કરવાનું.
હા બરોબર છે, કહીએ હાલો, કરીએ કરીએ હાલો, જાહેરાત કરીએ.
એટલે નગર પછી અમારે લોકોને રૂબરૂ ત્યાં વાળ કપાવવા આવવું પડશે.
ના ના જાહેરાત કરીએ.
જાહેરાત કરો અને આનો રસ્તો કાઢી નિર્ણય પરફેક્ટ લઈને અમને કયો. મારો નંબર દેજો, હું તમને પાછો ફોન કરીશ.
હા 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 હા
હા
હા.
હા.